Surat Piplod SVNIT circle પાસે 100 જેટલા વાહન ચાલકોને હોપ હોપ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી પોલીસે હેલ્મેટ વિતરણ કર્યા હતા અને આ સાથે વાહન ચાલકોને ટ્રાફિક નિયમોના પાલન કરવા માટે અપીલ કરી હતી. SURAT શહેરમાં 15 ફેબ્રુઆરી 2025થી દરેક ટુ વ્હીલર વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરાયું છે. ટ્રાફિક સુરક્ષા વધારવા માટે SURAT પોલીસે આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. શહેરમાં લોકોને ટ્રાફિક નિયમો અંગે સમજ આપવામાં આવી રહી છે. પીપલોદ SVNIT circle પાસે 100 જેટલા વાહન ચાલકોને હોપ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી પોલીસે હેલ્મેટ વિતરણ કર્યા હતા અને આ સાથે વાહન ચાલકોને ટ્રાફિક નિયમોના પાલન કરવા અપીલ કરી હતી. જો કે 15 ફેબ્રુઆરીના રોજથી ઘરેથી જો કોઈ ટુ વ્હીલર ચાલક હેલ્મેટ પહેરીને નહીં નીકળે તો તેમને મેમો આપવામાં આવશે.
રોલ. જી, SURAT પોલીસની જ્યારે 15 તારીખથી કાયદાનો હેલ્મેટ અમલ કરવા જઈ રહ્યું છે, ત્યારે એક નવી પહેલ આપ કઈ દ્રષ્ટિએ જોઈ શકો છો?
નહીં, દ્રષ્ટિ તો સારી જ છે ને લોકોએ એમાં ધ્યાનમાં લઈને આને આગળ, કેમ કે જેટલા વધારે જણ પાલન કરશે તે એનાથી બીજા વધારે જણ અનુકરણ બી કરશે. આમાં શું છે, એક જણ છોડે અને બીજા જણ એની જ અનુકરણ કરીને એનું પાલન નથી કરતા. ખરેખર આને વધારે ફેલાવીને વધારેમાં વધારે લોકો પાલન કરે અને લોકો શિસ્તબદ્ધ આનું અનુકરણ કરે એની આશા રાખે.